તો જ આવ્યો.
ઇન્ટરવ્યુ આપવા જતો.
તું કેટલા ઇન્ટરવ્યુ આલાલ કરી આ બધા. તું ઇન્ટરવ્યુ આલા કઈ નોકરી બોકરી તો ઠેકડો પડક નહીં પડતું તારા?
એ ઠેકાણું વધારે થતું નહીં, શું કરું બોલો?
ચમ તારાથી પાછળ ભણેતા હતા એમનું ઇન્ટરવ્યુ, એમના બધા નોકરીનો મેળાઈ ગયો, તારા જ ઉમેર નહીં એમ તો શું ભણી?
નહીં મેળવતો, શું કરું?
પણ કોઈ ધંધો કર, મહેનત કર, કોઈ બીજું ગમે તે કર, પણ કોઈ નોકરી તો લાગુ કરવી પડશે ને તારા. એમને શું કરવાનું?
નોકરી મળે પણ જે બાર કલાક નોકરી કરવાનું, પાંચ હજાર રૂપિયા, એમાં શું પાડીએ આપણે? ઓકે,
એ તો બાર કલાક કરવી પડે. પેલા પાંચ હજાર કમાવ છે, પચીસ હજાર મળે, એમનું થોડી મળતી છે. તું પૈસા પાંચ પછી ઘરમાં હાલ આવડે રખડ રખડ ના કરી ને નકરા ઇન્ટરવ્યુ આલે તો હોત લોકોના બધાના મેળા વાપરે. હું થાક્યો કે તમારો છોકરો ચલો ઇન્ટરવ્યુ હોય હાલવા જો તો હાલવા જો, ઓમ ફરાન તેમ ફરાન, નોકરીના ઠેકાણા પાડતો નહીં.
ના મળે શું કરું?
ના હું રખડ રખડ જ કરવાનું તારા કરવાનું હું એમ કે મને
નોકરી તો કરવાની, પણ હવે ઇન્ટરવ્યુ આપવા જવું, પાસ ના થવું, શું કરું?
અમારો ઓલા અડધી જિંદગી તારી જતી રહી. તને જેટલું ચેટલું ભણાયા, તું ભણ્યો ચેટલું ચેટલું M N B N B M P તો મને બધી ખબર પડતી નહીં. તારા તારા જોડે ચેટલી ડિગ્રી હોય? પેલા દામાર બારમું ભણ્યા છોકરા ભણ્યા ને એ વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા પગાર લાવા. ઓના કરતે તો ઢોકળી પોણી લઈને ડૂબીને મરી જાય. ઉપર સોણ જાય તો સુધી આવો નવો રહીશ. હવે તો મારું નાક કપાયું નાક તે નવું રખડી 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 કોઈ ઇન્ટરવ્યુ આવે છો તો ઇન્ટરવ્યુ આવે છો, નકરા ખર્ચા કરાય કરાય તોડે રાખ્યો મને તે. હવે શું કરવાનું આ છોકરાનું કરવાનું હું મારે?
જબરદસ્ત મજા આવી બોલ.
સની.
અમે જતા ફરવા ઈ કણ.
ના હોય તો તો ફરી આયા.
આ નથી આપણે હમણાં જતા ને પેલા ઊંચા કોટડા બાજુ, ઈ કણ બહુ મજા આવી.
હા,
એ ટેણી આ મજા. આ શું કાકા બોલી રહ્યા ઉતાવળું ઉતાવળું?
કઈ નહીં બોલી રહ્યા એમ તે બધું.
તો તમે થોડું ઉતાવળું બોલ તો અમને એમ બીજાને એમ ઉતાવળું થોડું બોલ.
એટલે હમણાં હમણાં કરે નકરું નોકરી જ્યાં આમ નથી મળે નહીં તો હું કરું કે?
તું તો ભૂડા આટલું બધું ભણેલો ગમે તો તો મેરે છે નોકરીનો.
નહીં આવતો એ તો તકલીફ છે.
તો કોઈક સેટિંગ કર ના શું આવે.
તમે ચેક કરી આપો થાય તો. હવે
એટલે આમાં તો અમે તો શેતીવાળા માણસો છીએ ભાઈ, એટલે બેઠા છીએ આવડી.
નહીં મેળ આવતો નોકરીમાં, શું કરું?
કોઈ આઈડિયા? હા,
નોકરીમાં તો આપણે પ્લમ્બિંગનું આવડશે
ટ્રાય કરીશું વળી આવડી જશે.
તો વળી આપણે હા પેલા આપણા ગામમાં જાય છે ને પેલો.
તો એક કામ કર ને, પેલા પ્લમ્બર ભૂલ જતો હતો પછી
જોવું આવડે તો પછી જઈશ, નકર હવે ઇન્ટરવ્યુ બીજે હવે ગોતું છે, એ નોકરી સારી મળે તો.
એટલે પણ નોકરી મળે તો જતો રહે, ઇન્ટરવ્યુ શું આપવો હોય તો હજી કોમ કર વળી.
જોવું હેડો કરી આપો ને તે
કરીએ પછી વળી ફોન કરીને બોલાવ વળી, તો ભાઈ બંધ જ છે ને મારો તો.
બોલાવવાનું જોઈ લઈએ થાય.
હા, હું ફોન કરું. અરે અર્જુન પેલા ફોન કરજો લાલાને.
લ્યો લગાવો.
ફોન કર્યો બરાબર. હવે એને જોઈએ, અમારે બોલાવીએ શું કે આ આજ પાસે અમારે એટલે ઘરે હશે, સમજે?
હા, ઓય જ બોલાવી લે ને. હા હો, આ તો.
અમારે ઘરે જ હોય. એટલે હેલો લાલા,
હા ભાઈ બોલો.
ઘરે હી ચો કોમે ગયો હી?
કોમ જોવા ગયો હતો એ.
કોમ પણ આજ તો અમા અમાર ના થાય બુડા, ઘરે જશે ને આજ તો.
એટલે આજ તો ઘરે જ છું, પણ કોમ જોવા ગયો તો ખાલી.
આ તો મેરા આવ્યો તો અવાજ આવે ના હોય અનિલજીની ખેતર બાજુ.
ખેતર બાજુ
હોય આ બાજુ અમે બેઠા જ છીએ, આગળ ચોપામાં બેઠા છો બહાર.
કોમ હતું.
કોમ હતું એટલે બુડા ફોન કર્યો.
હા વેડ આવો.
સારું, આ જલ્દી લગભગ મેર આવી જાય, કારણ કે એને માણસો જરૂર હોય બુડા, કોમ બહુ રાખે ને એટલે.
થઈ જશે, થઈ જશે ખરું ને?
હા, કહું ને એંસી ટકા થઈ જશે, વીસ ટકા નહીં ખબર.
મેર આવી જાય થારું, જોવાનું અપડવાનું બધું
આ રીતના બુડા કોમ કરી લે કોઈ પણ વસ્તુ ને એના મોટું સમજે, કોમ મહત્વનું ટૂંકમાં ખબર પડી. એટલે અત્યારે બધાને ભંગત આવું જ થાય, બેરોજગારી નોકરી તો બધા એવું રહે જ છે. કારણ કે નોકરી રહે કે નહીં, અમે ભયા ભણેલા છીએ, ઘણા ઇન્ટરવ્યુ પણ જો મેરેજ ના આવ્યો, કંટાળી સ્થિતિ ચાલુ કરી છે. આવો ને નોકરી જતું જ રહેવાનું, મતલબ ખબર પડી કોમે તને. હા જો
શું હતું કે
શું કરે કે તાર કોમકાજ શું ચાલે?
કોમ તો ભગવાન માતાજીની દયા સારું ચાલે.
અને કોક તમે હમણાં નવું વચ્ચે કોમ નાખ્યું પેલી સોસાયટી, એમાં જરૂર છે ને માણસોની,
કોમ રાખ્યું ને માણસોની આપણે જરૂર જ હોય ને, મજૂરની જરૂર હોય આપણે.
મજૂરની જ વાત કરું કહું, એક લઈ જા હા બે એક માણસ લઈ જા ને.
જે બે હવે ઉભો રે, બોલ લઈ જવું તે.
આ બેઠો છો ભાઈ.
હા ભાઈ, હા ના ચાલે ભાઈ, આરે ચાલતો છે મારે ભાઈ.
હા તમ
આ એક કોમ કરીને હાલવાનું હોય કારીગરોને, સામે તરત જ કારીગરો હોય, મારે કારીગરોને મેકવા જવાનું હોય, પછી બીજી જગ્યાએ મારા કોમ બે ત્રણ જગ્યાએ કોમ ચાલુ, બરોબર.
પણ તો પણ એમ કહો તો આને લઈ જા બુડા, કોમ કરે.
કારીગર હા મારા જોડે, મારે મજૂર જુઓ.
હા તે મજૂરમાં લઈ જા, ચમ ના ચાલે?
એટલે આ ના ચાલે બુડા, આ કેટલું ભણેલો હોય, એની તાકાત છે કોમ કરવાની?
ભણેલા તારે શું લેવા દેવા બુડા?
ના કરીએ કે કોમ આપણે કરું
કરી લઉં. એટલે બધું લઈ તો જાઓ. અરે
ચાલે જ નહીં. આપણે રોજ સાંજે આવીને પચાસ માગે, કોથળી પીને હોઈ જાય, એ જ મોણા આપણે કોમ કરીએ કે આમનું કોમ નહીં.
તારે એમ તારા બુડા કોમમાં શું એટલે બધું ભારે હોય?
ચમ મારા કોમ?
શું હોય
હા તને ખબર જ નહીં આપણું કામમાં કેવું હોય.
તમારે? ખાલી ગીસું પાણી લગાવવાનું હોય,
ગીસ્યું પાણી લગાવવાનું, લાઈન ખોદવાની, ખાડા ખોદવાના, ના કરીએ કે ના કરીએ કે ખોદી જ નહીં કરે,
કોઈ તો તારે લે
લઈ કરી લઉં, હું તો બધું કરી લઉં.
ચાલે જ નહીં. આપણા ભેરું કામ જ નહીં, ભણેલાનું કામ નહીં આપણા ભેરું.
ભાઈની મજબૂર.
આપણા ભેરું જે મહેનત કરતો હોય, મજૂરી કરતો હોય એનો કામ કરીએ કે આ ના કરીએ કે.
એટલે અમારી શરમ તો રાખ.
કોઈની શરમ નહીં આ કામમાં. મારા સામેવાળો ધણી તરત મારા જોડે કોમ પતીને માગે એટલે મારે તો જવાનું, શું જવાબ આલવાનો? આ માણસ કશું ના કરે તો પૈસા આલવામાં તો હું આપી દઉં, પાંચસો ના હજાર રૂપિયા આલી દે દાડીએ, પણ ભાઈ આ કોમ ના કરે એમાં ના મજા આવે.
વાત તારી સાચી, પણ હવે શું કરશું ક્યાં છે હવે?
કે નહીં, હવે ના પાડે શું કરીએ કયો, જવા દો.
બીજું કામ જ કે બીજો કોઈ એમ કામ કરે એવો હોય તો કે.
બીજા ચો નવરા છોકરો હતો, વળી વાત કરું લાલા તો એકવાર.
આટલું બધું ભણેલો હોય ને ભાઈ એટલે ના ચાલે. જો મજૂરી કરતો હોત ને, એના બાપે પહેલાં એની મજૂરી કરાવી હોત તો આપણો ભેરું ચાલે. આટલું બધું ભણેલો બધા ચોક નોકરીનું સેટ કરીને, આટલી બધી હાઈફાઈ ડિગ્રી છે ને,
ના, ઇન્ટરવ્યુ તો ઘણી જગ્યાએ આપીને આવ્યો, નહીં પાસ નહીં થતો, શું કરવાનું?
મારા ભેગું જ નહીં મેરા. તું બુડા શરમમાં ના નાખીશ મને.
વાત સાચી, પણ એમાં યાર શું ખબર લાલા, અને ભાઈ ડિગ્રી ઘણી બરાબર, પણ એક બધી ઓળખાણ હોય ને તો જ સેટ થાય, ખબર થાય નોકરીમાં તો શું ઓળખાણ જ માગે. હા વેટ તો વાંધો નહીં, તા જા પછી.
મારા આમ શું કામ જોવા જવું બાયપાસથી તારો ફોન આવ્યો એટલે આવ્યો ભાઈ.
હા તે વાંધો નહીં, ને જા મજા કરતો જા, બીજું શું થાય બધા.
હા રે,
કોક ચકલું માવ નાખો નાખી દઈએ ભાઈ. હવે
અહીં નાખી દઈશ હમણાં.
ભાઈ આ મેન નહીં, આ શું કરશું કે હવે
શું કરવાનું એ જ હવે ટેન્શનમાં શું હવે શું કરવાનું?
બીજું તો શું થાય, અમે આટલી સલાહ મદદ કરી મદદ થતી નહીં. શું કેવું અર્જુન?
વાત સાચી.
જો તમે મજા કરો, બીજું શું થાય, ચાય મારતું રહેવાનું.
સારું હેડો હવે, એટલું તો
હો, મહેનત કરતું રહેવાનું, મળી જશે ગમે તે જગ્યાએ.
જોઈએ હવે.
ઓય, કઈ બાજુથી આવી?
એ ખેતર ગયો તો
મોઢું ચમ પડી ગયું તારું? રોહિત, શું શું થયું?
નોકરી મળતી નહીં, ડોહા બોલ બોલ કરે, શું કરવાનું?
તમે આટલો બધો ભણેલો, નોકરી નહીં મળતી એવું થયું?
નહીં મળતી.
આ બાજુમાં તો ભેંસ આવશે જો મારશે. તમ નોકરી નહીં મળતી એટલે ભણેલો તું ઘણું નહીં,
એટલે ઇન્ટરવ્યુ ઘણી જગ્યાએ આપવા પણ પાસ જ નહીં થતો, શું હોય ખબર જ નહીં પડતી.
ગમે તે કામ કરી લઈશ.
ગમે તે કરી લઈશ હવે તો,
તબેલાનું હા ચાલશે?
અહીંયા કરી લઈશ હવે.
મારા ભાઈબંધનો હા તબેલો તો લઈ જઉં તને કઈ.
હવે કરી આપો ને
પણ તને બુડા આટલું બધું એજ્યુકેટેડ માણસ આવું કામ કરે છે?
હું બધું કરી લઈશ, વાંધો નહીં.
અમાર જેવા કરશે પણ તારું તો હારું જ તો તું કરે કીશ ને તો હું તો લઈ જઉં.
આવું લઈ જાઓ હેડો,
હું તો તને કણ બતાવીને પછી હું એ સમજાવી દે તને જે સમજાવવાનું, બરોબર?
એ તો વાંધો નહીં. આવે
હા તો હું લઈ જઉં તને.
એટલે જી કોમ મળે એમ મામે ડોહો બોલ બોલ કરે એમ કરતા સારું જી મળ્યું કરી લઉં. હા
મારા ભાઈબંધ એમનું જ છે, બરોબર? અને એ મારા ભાઈબંધના પપ્પા હોય હાખો દાડો તને સમજાવશે જે હશે કર્યા દે તું.
હા
હા અંદર આય. પેલા બેઠા છો મારા ભાઈબંધના પપ્પા હી રહ્યા આ બાજુમાં.
વાંધો નહીં, ખુલ્લી રાખીએ તો.
તો છે કાકા મજા ને બે હોય.
આવો હો, મજામાં. બોલો, શું કામે આવી ગયા?
અને આ ભાઈને આપણે આ ભેંસનું બધું તમે ના કરો કે નહીં એ કરાવજો, અને જે તમારે પગાર આલો એ આલજો.
હોવા,
એને તો અત્યારે નોકરીનું સેટિંગ થતું નહીં, ભણેલો ઘણું હોય, બરોબર?
બરોબર.
એટલે તમે તમારી રીતે સેટિંગ કરીને તમારે જે કામ કરાવવું હોય એ કરાવજો.
એટલે તબેલાનું કામ કરે છે ખરા ભાઈ?
હા
ભાઈ તો એ કહે કે હું બધું કરી કહીશ.
હે, જો હોય તો સોને ભરવું પડે હો ભાઈ.
હવ હવ બધું કરી લઈશ. હા વાંધો નહીં.
સવારના વહેલા ચાર વાગે ઉઠીને ભેંસો દોવી પડશે, એ શીખવું પડશે ભેંસો દોવાનું, બરોબર? ચાર પૂરો ટાઈમ સર કરવો પડે.
એ હવે બધું શીખવાડજો તમારી રીતે, અને પગાર તમારે જે રીતે.
હા, એ તો હું શીખવાડી દઈશ. હા, એ તો હાલ પેલા થોડા ટાઈમ કોમ કરાવું, કેવું ફાવે છે ને, બરોબર?
હા,
પછી પગાર નક્કી કરીએ આપણે, બરોબર?
પગાર પણ એને કહી દેજો કે આટલો હાલશું તમે.
હા હા, એ તો પેલા થોડા દાડા હું કોમ તો જોઈ નું.
કોમ તો શીખવાડવાનું કહું તો ભણેલો માણસ.
હા, એટલે શીખવાડું હું, એના ફાવે હ નહીં ફાવે તો નાહી જાય, શું કરવાનું કયો?
હા
અગુ મને પગારનું કઈ શું કરું?
હા બરોબર, તો તમે તમારી રીતે સમજાવી દેજો.
હા, એ તો હું બધું શીખવાડી દઈશ, બરોબર?
બરોબર, તો હું જઉં, તમે તમારી રીતે ટ્રેન કરી દેજો.
આવો ને. હા, જાઓ તમે તાર હો.
સારું, હું જઉં છું.
હા હા, વાંધો નહીં. ફાવશે ખરું ને ભાઈ?
હવ બધી ફાવશે આપણે.
સોણ બોણ બધું ભરવું પડે હો.
હા,
હોવા. કાલથી આવશો? આજથી આવી જાઓ હો કે કાલથી?
હવે આજથી આજથી ને જ.
આજથી જ કોમ બતાવી દઉં બધું, બરોબર?
હવ હેડો.
શું શું કરવાનું છે લઈ જાઓ હવે, હાડો તાણ. જો આ પોદરા બોદરા લે, આને આગળ કર, હું જોઉં તો ખરો. આ પાવડો લે, પેલ બાજુ સાઈડમાં કરી દે બધું, બરોબર? લે હવે આ બાજુ આવી હેડ. હવે તમે બીજું કામ બતાવી દઉં, એ પછી કરવાનું, બરોબર? આ તાર ખાલી બતાવ્યું તમે ખાલી. જો આ ત્રણ વીઘા લસકો આવ્યો, બરોબર? એનું પોના તે કરવું પડશે અને વાઢીને ઢોળા માટે લાવવી પડશે, બરોબર? કરી ગઈશ ને?
હવ હવ કરી લઈશ.
હા, તો વાંધો નહીં. જો પછી ભેહો હો ભાઈ, સવારે વહેલા ચાર વાગે ઉઠીને દોવીએ પડે હો, બરોબર?
હા,
તું તાર તારા દસ હજાર પગાર, બરોબર
બરોબર.
ચાલશે ને?
હવ ચાલશે.
પછી તારા જેવું કોમ, બરોબર?
હા હા
સારું કોમ પાડીશ તો તને વધારી આલીશ એના કરતા વધારે પગાર, બરોબર?
હા
હા, હેડો તાર, બરોબર? હા, લે આ સાફ સુથરી થોડી કરી નાખ ને. હારી અરે આખું કરી દે વાળી. જો આ ખોનની બોરી છે, બરોબર? આ જોઈ લે, કાયમ મિલ દેવાની, બરોબર? બધા ઢોરાને જે દોવા દેતી હોય ને એ ભેંસોને તાર કમ્પ્લીટ ખોણ કરી દેવાનું, બરોબર?
હા, બરોબર.
ચાર પૂરો વાઢીને ટાઈમ સર પોણી બોણી પીવડાવી દેવાનું, બરોબર? તો જ દોવા હાલે, ન કશું ના વાળે. કાઢજો, હેડજો, બસ બસ, એટલે માપે લ્યા. લઈ જા હેડ, પેલે ભેંસને મૂકી દે હેડ.
એ નહીં ભઈલા, પેલી વિયેલી ભેંસ રહી એનું મૂક. હા, જો એ બે રહી ને એને મૂકી દે. બસ, કાયમ આ રીતનું ફોન કરી દેવાનું, બરોબર? ચલો હાલો, પેલી બાજુ થોડું વાળ હેડ, આ બાજુ જો.
કાકા,
આવો આવો.
દૂધ લેવા આવ્યો.
હા, બે આવો ઘડીક હો.
આ નવો મોણ લાયક છું.
આ નવો માણસ આજથી પરોઠે હો ઘડીક હો.
બરાબર છે, સારું કોઈ છે તમે કોમમાં બહુ હતું એટલે.
માણસની ઘાટ હતી બુડો, અને થોડા દાદા હા ને બહુ તકલીફ પડતી હતી બચા, એટલે આજ લાયા છે નવો માણસ.
બોલો, આ બાજ તો બોલો, માણસને મને ખબર પડે તમે હાજર ના હોય તો.
ઓયા ભાઈ ઓયા, આવો આ બાજુ.
એટલે આ તો પેલો આશીષ છે યાર.
હા, અનિલજી નો છોકરો
પણ આ તો હું શું કરવા આવ્યા હતા? તો ભણેલો ગણેલો વધારે નહીં.
ભણેલો તો ઘણો હે ભઈલા.
એટલે પણ તને શરમ આવજો મૂર્ખા, તું તારા બાપા તને ચેટલું ભણીને તું આવું કોમ કરી.
નહીં મળતું શું કરવું હવે? આનંદ લગાય, હું કહું સારું કરી લે.
એ તો લગાવ તું કહી, એટલે પણ હા આવું તો પછી ના કરવાનું હોય.
શું કરું પણ હવે નોકરી નહીં મળતી.
તારા શું ભેંસું તારી તું તો બધા મજૂરી જેવો તો તું વર્ક પેલું કરી કોમ.
એટલે કરવું પડે ભાઈ, નોકરી ના મળે તો બધું કરવું પડે. અને એનો બાપો આખો દાડો નવરું બોલ બોલ કરે એટલે બચારો એની મજબૂરીમાં આવ્યો.
પણ તમને ખબર છે એટલું ભણેલો ખરે,
હા, મને ખબર હ, ઘણો ભણેલો હ, ઇન્ટરવ્યુ ઘણા આલે બરોબર, પણ નોકરીનો ચોય મેળ પડતો નહીં. પછી બચારો શું કરે? અને પેલો ડોહો એનો ઘરે બોલ બોલ કરે છે, એટલે ના છૂટકે એને બચારાનું અહીં આવવું પડ્યું.
પણ પણ ઓના કરતા તો ઓના મરી જવાય. બોલો સાચું કહું, હા વાંધો નાક કપાય બધા, એટલે બાપાનું કપાય, મારા ભાઈ ભાઈબંધોનું કપાય.
વાત સાચી, પણ હવે શું કરે બચારો કયો?
કરી લે હેડો, મને દૂધ આપો, જવા દે બધી વાત, તમે જે કરો કરો.
હા, લઈ લ્યો. હાલો પેલ બાજુ, એ પેલ બાજુ આપો હો. પેલું અધૂરું રેકોમ પૂરું કરે હેડ વાળવાનું. હવે જો આ શાંતિ, ઓય આ શાંતિલાલ હા બરોબર, આ આખા તબેલાનું હેન્ડલિંગ શાંતિલાલના હાથમાં બરોબર. એટલે હું તો કોક જ દિવસ હાજર હોઉં બરોબર, એટલે કામકાજ શાંતિલાલને પૂછી લેવાનું, એમની જોડે શીખી લેજે બરોબર.
સારું સારું.
શું કીધું?
હા.
શાંતિલાલ બધું તને કોમ જે બતાવે એ તારે કરવાનું બરોબર.
હો.
ઓકે, હું જઉં તાન ઘરે હવે બરોબર.
હા હા કરી લઈશ. હા, વાંધો
હેડો, મારે જવું છે. હેડો હેડો, આવો હેડો, આપણે હેડો.
નહીં. નોકરી મળી છે પણ ચી મળી? પેલા ભાઈની સાચી જ વાત હતી. મારે ડોહાનું નાક કપાય ને ભાઈબંધનું નાક કપાય. હવે કરવું શું? હવે એક જ રસ્તો હ, એના સિવાય મેન નહીં આવે.
તો આ અનિલજીને મળવાનું હતું, એમને એક સહી કરાવવાની હતી ખેતરની. જતા હોય તો ઘરે ને ખેતરમાં જ હોય આમ તો મળી લો. પેલો છોકરો અહીંયા શું કરે હ? લાઈન જવું અહીંયા. શું કરી લ્યા? હે, કાઢ આ બધું કાઢ. હે, શું કરતો હતો બધું? શું કરી? હે, શું કરતો હતો તું?
કઈ નહીં, શું કરતો
આ ટૂંપો તો ખાતો હતો, ચમ ટૂંપો ખાતો હતો?
એ કાકા આખો દિવસ બોલ બોલ કરવાનું, નોકરી નહીં તો આમ નથી એમ, મતલબ પાસ ના થવું તો હવે કઈ રીતના નોકરી જવું?
જો આવું ખોટું તું પગલું અત્યારે ભરે નહીં. હેડ પેલું બાજુ હેડ, તારું થોડું કામ અહીં બે હેડ હેડ તું આ બાજુ આય, હું બે એક બાજુ આય. જો આશીષ, આ તું આ જે અત્યારે પગલું ભરતો એ હાવ ખોટું, બરોબર? તું તો આ આત્મહત્યા કરીને એકવાર મરીશ, પણ ઘરે તારા મા બાપ વારંવાર મરશે. હે, આવું ખોટું પગલું ના ભરાય, બરોબર? અને તું તો બુડા આટલો બધો એજ્યુકેટેડ, આટલી બધી તારી આગળ ડિગ્રીઓ હ, નોકરી ના મળવી એનું સમાધાન નહીં, બરોબર? નોકરી તો ગમે તે મળી જશે તને, બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ નોકરી મળી જશે, કારણ કે અંધારા પછી અજવાળું થાય જ છે. એટલે વહેલા મોડે નોકરી તો તને મળવાની જ છે. લોકો તો મેણા બોલશે ને બધું કરશે, બધા બધું કરવાના, ગમે ત્યારે ગમે તે ગમે તે બોલતા જ રહેશે તને તારા બધા ભાઈબંધો. તું ગમે ત્યાં કામ આવી જઈશ તોય તને કહેતા જ હશે આવું કામ ના કરાય, પણ કામ કોઈ નાનું મોટું હોતું નહીં, કામ ગમે ત્યારે ગમે તે કામ કરી જ લેવાય, બરાબર? અને હવે આવું પછી તું કરતો નહીં, બરોબર?
સારું, હવે આજ પછી આવું નહીં કરું. આ તો મારું આ બોલ બોલ કરતા હતા ને નકરું, એટલે આવું ખોટું પગલું મેં ભરી લીધું હતું.
હા, પણ એમાં શું હોય, એમને જેટલો બધો અત્યાર સુધી ખર્ચો કર્યો, બરોબર? એટલે એમને લાગે કે તું અત્યાર સુધી આ બધે રખડી નોકરી નહીં કરતો, એટલે એમને ખોટું લાગે અને બોલી જાય ક્રોધમાં કે આવેશમાં આવીને. પણ તારે ગમે તે બોલી જાય ને તો એ બધું મગજમાં નહીં લેવાનું, બરોબર? અને આ ખોટા પગલાં નહીં ભરવાના, બરોબર? આવું તું પગલું ભરી તો એમને તો આખી જિંદગી સહન કરવાનું છે બાપા, બરોબર? અત્યારે એમનો આધારસ્તંભ બધું તું જ છે, બીજું કોઈ નહીં.
સારું, આગળથી હવે આવું પગલું નહીં ભરાય મારે.
સારું, હું આજે જઈ અને તારા અહીંયા બાપાને બધું સમજાવીશ, બરોબર? ઘરે હેડ.
ઓ અનિલજી, ચમ હો?
આવો આવો. શું કહો?
હો, શાંતિ હે.
તારા બુડો શાંતિ નહીં, છોકરો બુડો કોઈ કશું કરતો નહીં યાર. આટલો ભણાય પણ કોઈ ઉપાધિ થઈ ઊભી રહી મારે.
હા, પણ ભૂલો તમે છોકરાને આવી રીતે આટલો બધો ધમકાવશો નહીં ને, આટલું બધું પ્રેશર ના હાલશો ભૂલો. આ કેવું થયું તમને ખબર હે? આ તો સારું થયું હું અહીંયા પહોંચી ગયો, ટૂંપો ખાતો હતો તો એ તાર ભૂલો એને સમજાવીને બિહાર્યો અને બધું મેં વાત કરીને કે હું તારા બાપાને સમજાવીશ ને હવે આટલું બધું તને પ્રેશર નહીં કરે, જેને તો તમે એને બોલશો નહીં, એને જો ડિગ્રી તો હોય નહીં આગળ બધી વહેલા મારા નોકરી પર મળી જ જશે એને.
ના હોય
એટલે તમે એને તમારી રીતે સમજાવો કે આવું બધું ના કરે, બરોબર?
પણ એને ખબર ના પડે. હું એનો બાપ છું, મેં એના ભણાયો ભણાયો હોય તો મને એના પર જીવ બરક ના બરક.
હા
એના પર આટલા આટલા ખર્ચા કર્યા, કશું કોમ ધંધો ના કરે, નોકરી ના કરે તો મારે તો બે શબ્દો કહેવાની હક નહીં મારો એને.
હા ખબર, પણ અત્યારના છોકરાઓને શું હોય ખબર? આપણે એમના માટે જ કહેતા હોઈએ, પણ આમને બધાને ખોટું લાગી આવે, બરોબર? ખોટું લાગી આવે, ખોટું ખોટું પગલું ભરી લે. એટલે ખાલી સમજાવજો ને તમારી રીતે કે આવું બધું ના કરીશ, નોકરી મળે અને બહુ પ્રેશર ના હાલશો. આપણે બધું આ બધું આવું પગલું ભરે ને તો ખોટું એનો જીવ ખોઈ બે, બરોબર?
કોઈ કોઈ આ ના કરે તો તકલીફ.
હા, કરે જ છતાં બધા.
હા રોડો ઘરે આવે એટલે હું સમજાવી છોડો કે આવું પગલું ના પડતું.
હા બસ.
હવે તું તારી તને જાણ નોકરી મળે તને કરજે તમે તાર.
આમે ડિગ્રી તો હજ ને વહેલા વહેલા નોકરી તો મળવાની જ છે, બરોબર? પણ આપણે પ્રેશર વધારે કર કર કરશું તો આપણે વધારે કહેવાથી નોકરી મળી જવાની નહીં.
ના એ વાત
પણ નોકરી તો ટાઈમે જે ટાઈમ આવશે તારે મળી જ જશે ને. પણ આપણે વધારે ટોર્ચર કર કરીએ ને એટલે એમના અત્યારના છોકરાઓને શું હોય ખબર? ખોટું વધારે લાગી જાય.
ના એ
આપણે એમની સલાહ માટે જ કહેતા હોઈએ, પણ એમના મગજ અત્યારે અળવા થઈ ગયા, બરોબર?
અત્યારના છોકરાને બહુ જિદ્દી લાવે મારા બેટા.
હા, એટલે
અને સંગત એવા સંગ એવા રંગવા થઈ જાય ને તકલીફ એ બહુ પડે. અને વધારે કહેવાય છે આવું આવું કરે એટલે શું કરવાનું કયો હવે?
એટલે અત્યારે તો મેં એને તો અહીં લાવ્યો, બધું સમજાવી દીધું હોય, વાત મેં કરી કે તારા કાકાનું બધું સમજાવી દઈશ, બરોબર? એટલે અત્યારે તમે મારે આવું કર્યું તમારી આગળ, એટલે એને પ્રેમથી તમે ખાલી સમજાવી દેજો અને પ્રેશર હવે ના કરતા, નોકરી તો મળી જશે ને.
ના નોકરી વોકરી હવે જે પેલે હાલ છોકરો આ ના કરી બે આપણે છોકરો ફોન થાય તો હું કહી દઈશ, છોડો એને સમજાવી દઈશ.
હા, એટલે
હો હા આવજો.
એ સારું. ચલો હું જઉં તાર.
હા આવજો. ના ના તમે કીધું સારું તો તમે આયા તો યાર, પણ મને મારું મગજ એવું પાવું એને ભારું પાવ મને કાંઈ ચડ બે સમય વધારે કહેવા થાય હવે કશું નહીં હોડે યાર.
એટલે હું એને કહીને આવ્યો, હું ઘરે જઉં હવે કમ્પ્લીટ સમજાયો, પણ હવે તમે એને બહુ કહેતા નહીં, બરોબર?
તમે સમજાવો ને કમ્પ્લીટ તો તો વાંધો સમજાવ. ના હું નહીં કહું પણ.
જય માતાજી મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવવા માગીએ છીએ કે કોઈએ પણ પોતાના છોકરા વધારે ભણેલા હોય તો એના પર કોઈ પ્રેશર કરવું નહીં.
નોકરી તો આજ નહીં તો કાલ મળી જ જવાની, બરોબર? બાકી તમે અત્યારે એને ધમકાઈ નહીં એમ કહો નોકરી જતો રહે, નોકરી જતો રહે, એને નોકરી ટાઈમે મળી જવાની, એની જોડે ડિગ્રી છે તો બધું થઈ જાય. તમે આવી ધમકાવો, કાલ એ બીજું કોઈ ખોટું પગલું ભરી લે તો પછી એ તમારો છોકરો ગુમાવે. અને છોકરાઓને ખાસ વિનંતી કે તમે તમારા મા બાપનું વિચારો, તમને ભણાવવા માટે ચેટલી ચેટલી મહેનત કરે રહ્યા, અને તમે આ જ ખોટું પગલું ભરેલો, એકનો એક છોકરો હોય તો એ શું કરે રહ્યા, એના મા બાપ એની વાંતેડી શું કે તમને ખબર પડે. એટલે શાંતિ નિરાકરણ આવી જાય ગમે તે વાતનું, નોકરી એ મળી જાય. અને મા બાપને વિનંતી છે કે તમે બહુ પ્રેશર ના કરશો, એ પોતાની રીતે એ કરે જ છે બધું, એને જેટલું થાય એટલું, એટલે તમે એની પર પ્રેશર ના કરશો. અને છોકરાને વિનંતી કે ભાઈ તું તારા મા બાપનું વિચાર અને આવી ખોટા ધંધા નહીં કરવાના અને આવા ખોટા પગલાં શું લ્યા ભરવા પડે. તારા મા બાપનું વિચારીને તારા શાંતિથી હે ને નોકરી ગોતાય, અને આજ નહીં તો કાલ નોકરી તો મળી જ જવાની, તે ભણેલો તો નહીં મળે.
અને ખાસ કોઈ પણ મા બાપે પોતાના છોકરા પર એટલું બધું પ્રેશર ના આપવું કે એ ખોટું પગલું ભરી લે, બરોબર? નો એના આગળ ડિગ્રી છે તો વહેલા મોડા એને નોકરી મળવાની જ છે.
હમ
અને દીકરાઓએ પણ કોઈ પણ કામ કર્યા ખોટું પગલું ભર્યા પહેલાં પોતાના મા બાપનું વિચારવાનું કે જેને તમારી પાછળ રાત દિવસ મહેનત કરી છે, ખેતી ખેતમાં જઈ મજૂરી કરી છે અને તમને આટલા ભણાઈ અને આગળ લાયા, તો તમારે તમારા મા બાપનું પણ વિચારવું અને કોઈએ ખોટું પગલું ભરવું નહીં. અમારા આ વિડીયોનો મતલબ એ જ છે કે કોઈ છોકરાઓ કોઈ પણ જાતનું કોઈ ખોટું પગલું ના ભરે.
અને વિડીયો જોઈને પાછા શીખતા નહીં કે આને કર્યું હું એ કરું. અમે ના તો અમારો તો વિડીયો હતો એટલે એ સોડાવા ગયા, તમને કોઈ સોડાવા નહીં આવે, પૂરા જ થઈ જાઓ. હારો બોલી જવાની
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાકી હાલો, જય માતાજી.
જય માતાજી.